ICAI ભરૂચ બ્રાન્ચ અને જેસીઆઈ ભરૂચ દ્વારા પૃથ્વી દિને વૃક્ષારોપણ અને છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો.
ICAI ભરૂચ બ્રાંચ અને જેસીઆઈ ભરૂચ દ્વારા પૃથ્વી દિને વૃક્ષારોપણ અને છોડ વિતરણ કાર્યક્રમ. પૃથ્વી દિવસની ઉજવણીના ભાગરૂપે ICAI ભરૂચ બ્રાન્ચ અને જેસીઆઈ ભરૂચ દ્વારા 22 એપ્રિલ 2025ના રોજ ICAI ભવન ભરૂચ અને ઉડાન પ્રી સ્કૂલ ખાતે વૃક્ષારોપણ અને છોડ વિતરણ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો હેતુ બાળકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ ફેલાવવાનો અને નાની નાની પ્રવૃત્તિઓ દ્વારા પૃથ્વીને બચાવવાનો સંદેશ આપવાનો હતો. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં સીએ વૃંદા વખારિયા ICAI ભરૂચ બ્રાન્ચના અધ્યક્ષ તરીકે અને જેસી ત્રાપ્તિ રાઠોડ જેસીઆઈ ભરૂચના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહી એકજૂટ થઈ પર્યાવરણ સંરક્ષણ માટેનો સંદેશો આપ્યો હતો. વિશેષ રૂપે લક્ષ્ય દલાલ 12મું ધોરણમાં અભ્યાસ કરતા અને ક્રાય ઇન્ડિયા સક્રિય સ્વયંસેવક તરીકે જોડાયા હતા. લક્ષ્ય વૃક્ષોનું દાન આપ્યું અને સમગ્ર પ્રવૃત્તિમાં નેતૃત્વ કરી સરાહનીય કાર્ય કર્યું. તેમણે બાળકોને સમજાવ્યું કે પૃથ્વીને બચાવવા માટે નાની નાની પ્રવૃત્તિઓ કેવી રીતે મોટો ફેરફાર લાવી શકે છે. આ કાર્યક્રમ અંતર્ગત આસપાસના વૃક્ષો પર પક્ષીઓ માટે પાણીની કટોરીઓ પણ ટાંકવામાં આવી, જેથી ગરમીમાં પક્ષીઓને થોડી રાહત મળી શકે. પર્યાવરણ માટેની કાળજી અને જીવો માટેની દયા દાખવતો એક સુંદર સંદેશ. ઉડાન પ્રી સ્કૂલના બાળકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને વૃક્ષોનું મહત્વ, પાણી બચાવવાની જરૂરિયાત અને પોતાના નાનકડા પ્રયત્નોથી પર્યાવરણને કેવી રીતે બચાવી.